જાણો છો કે મા બાપ હતા ત્યાં સુધી આપણે જુનાગઢ જતા એ શોભતું, પણ હવે તો આ ખરા સમયમાં દુકાળ પણ ગામો ગામ હોમાઈ ગયા છે, તો એની ચિંતા નવગણને પણ હોય છે.
એ વાત સાચી છે. કાલે સવારમાં આપણે સોળક ભેળા થઈ જશું, ત્યાં સીમના સુમરાની રૈયત બની રહીશું.
તો સારું, પાણી ભરવા જાઉં છું. આપણા ગોળામાં પાણી ખૂટી ગયા છે, તો હું પાણી ભરી આવું.
અરે જાહેલ, આ અજાણ્યો મલક છે, થોડુંક ધ્યાન રાખજો.
બહુ સારું.
अरे वाह सैनिक, राज्य में सबके घर पे जाओ।
तेरे दर पर सर झुकाए मैं भी आया हूँ, जिसकी बिगड़ी आए नबी चाहे तू बनाता है। भर दो झोली मेरी या मोहम्मद, लौट कर मैं न जाऊंगा खाली। भर दो झोली मेरी या मोहम्मद, लौट कर मैं न जाऊंगा खाली। भर दो झोली मेरी या मोहम्मद, लौट कर मैं न जाऊंगा खाली। भर दो झोली मेरी या मोहम्मद, लौट कर मैं न जाऊंगा खाली। बंद दीदों में भर डाले आंसू, सिल दिए मैंने दर्दों को दिल में। बंद दीदों में भर डाले आंसू, सिल दिए मैंने दर्दों को दिल में। जब तलक तू बना दे न बिगड़ी, दर्द तेरे न जाए सवारी। भर दो झोली मेरी या मोहम्मद, लौट कर मैं न जाऊंगा खाली। आका जी भर दो झोली हम सब की, भर दो झोली नबी जी भर दो झोली मेरी, सरकारे मदीना लौट कर मैं न जाऊंगा खाली।
हाँ वजीरो,
हाँ हुकुम सरकार।
हमको प्यास लगी है, पानी का बंदोबस्त करो।
जो हुकुम मेरे जहापना। ए सुंदरी, हमारे जहापना को पानी पिलाओ।
तो माशाअल्लाह, ऐसा रूप तुम कौन हो?
અરે હું જાહર છું. અરે તમે કોણ છો?
हम श्रीनगर के बादशाह उमरा।
અરે રાજા અમીર સુમરા પોતે?
हाँ।
અરે હું આઈ રાણી છું. તમારા સૈન્ય મલકમાં અમે દુકાળ કાપવા આવ્યા છીએ.
अरे तेरा रूप देखा, तेरा रूप देखकर मैं पूरी कायनात कुर्बान करना चाहता हूँ।
અરે બાદશાહ, રયત તો દીકરા દીકરી સમાન કહેવાય, પણ તારાથી આવી ઘોણી નજરો ન નખાય, તને તારો ખુદા માફ નહીં કરે.
खुशाम दिन खुशाम दिन, मैं तेरे साथ निकाह करना चाहता हूँ।
સુમરા, આયરની આબરૂ પર હાથ નાખીશ તો તારા જનાત ઉપર કોઈ રોવા નહીં વધે.
अरे मेरे रियासत को गुमराह को मैं जहन्नम के हवाले करता हूँ। वजीरो, इसका सर कलम करो।
जो हुकुम मेरे आका।
રોકાઈ જાઓ બાદશાહ, તમારી પાસે તો અપરંપરા સૈનિકો ઘણા બધા છે, પણ તમારા શરણે આવા સિવાય કોઈ રસ્તો નીકળી નથી. પણ સાંભળો બાદશાહ, મારી માં ખોડિયારમાંના છ મહિનાના પૂજાના વર્ષ બાકી છે, એમાં ત્રણ મહિના થઈ ગયા છે અને હજી ત્રણ મહિના બાકી છે. ત્રણ મહિના પછી તમે વાસ્તે ગાતે જાન જોડીને આવજો, મને તમારી બેગમ બનાવીને લઈ જાજો.
अरे इसमें कुछ दगा निकला तो सबको कत्लेआम करूंगा। वजीरो, यहाँ पे पहरा लगाओ, बाहर का कोई अंदर ना आने तो अंदर का कोई बाहर ना जाने पाए।
जो हुकुम मेरे जहापना।
જશે પણ લાકારો આ જગત મને આપશે, પણ ભાઈ મરે ભવ હાંભરે અને બેની મરે ને દોષ જાય, પણ આ તો જેના નાનપણમાં માવતર મરે એને ચારે દશુ ના વાવાય, એને ચારે દશુ ના વાવાય. હે મુરલીધર, આવા રૂપ તે કેમ દીધા? અરે આવા રૂપ તો મારા વેરી થયા.
અરે જાહલ, ત્રણ મહિના તો કાલે જતા રહેશે તો શું કરશું?
અરે તો મારે હું શું કરું હવે? મારે ઝેર ઘોડી મરી જવું છે.
અરે જાહલ, તે મરતાને રોક્યા, તું મરવાની વાત કરે છો?
અરે તો હવે હું શું કરું? ઓલા પાપીના હવાલે થાવ. આ જગતમાં હવે આપણું કોણ છે?
એક રસ્તો છે, રા નવઘણ સુધી આ વાત પહોંચે તો સુમરાના રાજમાં તું નહીં પણ એની લાશ પડશે.
હા, ખમા મારા વીરા નવઘણને. તો આજ હું તને ભાઈ મારું કાપડું બાકી છે, તું આજ તારી પાસે કાપડું માગું છું મારા વીરા, તો આજ તને ચિઠ્ઠી લખું છું મારા વીરા.
હું મારા જીવના જોખમે આ ચિઠ્ઠી રા નવઘણ સુધી પહોંચાડીશ.
અરે વીરા, તેથી તે મને મંડપ લગનની નીચે કીધેલું કે ભાઈ મારે તને કાપડાની કોર દેવી છે, તો આજ વીરા સાચું ટાણું છે ને આજ સાચો વખત છે, તો હું તને માગું છું મારા વીરા કાપડું, તો તું આવજે વહેલી તકે. આ સિંધ મલકમાં સુમરાએ તારી બેન ઉપર ચૂંદડી ઉપર કાળી નજર કરી છે. અરે સુમરાની ઉપર તું એને મારી નાખજે સુમરાને. અરે હું તને આ ચીઠી લખું છું ભાઈ, લ્યો આ ચીઠી પુગાડજો મારા ભાઈને લગી.
જુનાગઢના રા નવઘણની જય હો.
સેનાપતિ, મારે રા નવઘણને રૂબરૂ મળવું છે.
અરે ભાઈ, તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો?
શ્રીનગરમાંથી આવું છું ને સાસટીયો મારું નામ.
અરે ભાઈ, તમે આયા જ ઊભા રહો, મહારાજ પાસે રજા લઈને આવું. મહારાજની જય હો.
બોલો સેનાપતિ, શું સમાચાર છે?
મહારાજ, કોઈ શ્રીનગરમાંથી સાસટીયો આવ્યો છે અને તમને મળવા માંગે છે.
સારું, હાલો બહાર જઈએ. આ વાહ વીરા સાસટિયા, આયા રાજ્યમાં આવવાનું કારણ કેમ કઈ બોલતો નથી?
લ્યો રા આ ચિઠ્ઠી તમારી બેન જાહલે મોકલી છે. આ ચિઠ્ઠી તમને બધું જ કહે છે.
અરે મારી બેન જાહલને સીન મલકમાં દુકાળ કાપવા જવો પડ્યો અને મને જાણ પણ ન કરી. આવ આવ વીરા સાસટિયા, રાજમહેલની અંદર બેહીને ચીઠી વાંચીએ.
પણ નસીબમાં આજ રૂડા રાજને પાણ, પણ ઉગના પણ ઉગાના નસીબમાં નહીં આયકું. અરે રે જાહલ જોતી વીરાની વાણ રે, જાહલ જોતી નવઘણ વીરની વાટ. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી.